નમસ્કાર. શું તમે જાણો છો કે તમારા ઘરમાં રહેલો એક નાનો છોડ પણ તમારા ભાગ્યને બદલી શકે છે? અને એવી ત્રણ પ્રકારની તુલસી જે ભૂલથી પણ ઘરે લાવવી કે રાખવી ના જોઈએ, બાકી ઘરમાં ગરીબી આવતા વાર નહીં લાગે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક જ ઘરમાં તુલસી હોવા છતાં કોઈનું ઘર સુખી કેમ હોય છે અને કોઈનું ઘર સતત કલેશ, તણાવ અને પૈસાની તંગીથી, ગરીબીથી ઘેરાયેલું કેમ રહે છે? તો આજના આ વિશેષ વિડીયોમાં આપણે માત્ર તુલસીની પૂજા વિશે નથી બોલવાના, પરંતુ એવા ગુપ્ત શાસ્ત્રીય નિયમો વિશે વાત કરશું જેને અજાણતા અવગણવાથી તુલસી હોવા છતાં પણ તેના શુભ ફળ મળતા નથી. તો આ વિડીયોમાં તમે જાણશો તુલસી કઈ દિશામાં રાખવી જેથી ઘરમાં લક્ષ્મી સ્થાયી થઈ જાય અને કયા સ્થાન પર તુલસી રાખવાથી અજાણતા જ નકારાત્મકતા વધે છે અને કઈ તુલસી એટલે કે કઈ પ્રકારની તુલસી ઘર માટે સાચે જ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને કઈ તુલસી એ માત્ર ઔષધિ છે. તુલસીના પાંદડા, મંજરી અને સુકાઈ જવાના સંકેતો શું કહે છે અને સૌથી મહત્વપૂર્ણ કઈ એવી ભૂલો જે રોજબરોજ આપણે કરીએ છીએ અને જેના કારણે તુલસી માતા પ્રસન્ન થવાના બદલે કષ્ટમાં આવી જાય છે. તો દોસ્તો, આ માહિતી માત્ર ધાર્મિક માન્યતા નથી, પરંતુ શાસ્ત્ર, વાસ્તુ અને અનુભવનો સાર છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય અને ધન સમૃદ્ધિ સતત વધતી રહે તો વિડીયોને અંત સુધી અવશ્ય જોતા રહેજો. તો તુલસી એ એવો અદ્ભુત છોડ છે જે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ અતિ મહત્વપૂર્ણ છે. તેના પાનમાં રહેલા તત્વો પણ આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિને ખૂબ જ મજબૂત બનાવે છે, હવા શુદ્ધ કરે છે અને આસપાસના વાતાવરણને સાત્વિક બનાવે છે. આધ્યાત્મિક રીતે જોવામાં આવે તો તુલસીના સંપર્કથી જ મન શાંત થઈ જાય છે અને તમારા વિચારો શુદ્ધ થાય છે અને ભક્તિભાવમાં પણ વૃદ્ધિ થાય છે. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે જે ઘરની સ્ત્રીઓ સવારના સમયે શુદ્ધ સ્નાન કરીને શ્રદ્ધાપૂર્વક તુલસી માતાને જળ અર્પણ કરે છે, દીવો પ્રગટાવે છે અને પ્રાર્થના કરે છે, તે ઘર સદાય સુહાગ, સમૃદ્ધિ અને સુખથી ભરેલું રહે છે. તો આ માત્ર માન્યતા નથી, પરંતુ પેઢી દર પેઢી ચાલતી આવતી પરંપરાનો અનુભવ છે.
તો દોસ્તો, જેટલી તુલસીની મહિમા છે એટલા જ તેના કેટલાક નિયમોનું પાલન કરવું પણ ખૂબ જરૂરી બને છે. જો તુલસી ઘરમાં રાખીને તેની યોગ્ય રીતે સેવા ન કરવામાં આવે કે પછી શાસ્ત્રોમાં બતાવેલા નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે તો તે પુણ્યના બદલે અશુભ પરિણામ પણ આપી શકે છે. તેથી આજે આપણે જોઈશું કે તુલસીનું છોડ ક્યાં રાખવું યોગ્ય નથી અને કઈ દિશામાં રાખવાથી અતિ શુભ ફળ મળે છે અને કઈ જાતની તુલસી એટલે કે કઈ પ્રકારની તુલસી ઘરમાં સર્વશ્રેષ્ઠ ગણાય છે અને તુલસીની સંભાળ કેવી રીતે રાખવી જોઈએ. તો VASTU SHASTRA મુજબ તુલસીનો છોડ ક્યારે પણ અંધકારયુક્ત સ્થાન પર રાખવો જોઈએ નહીં. જ્યાં પ્રકાશ અને હવા ન પહોંચતી હોય ત્યાં તુલસી ધીમે ધીમે દુઃખી થાય છે અને એ ઘર માટે પણ આર્થિક તંગી અને માનસિક અશાંતિનું કારણ બની શકે છે. તુલસી માટે એવી જગ્યા શ્રેષ્ઠ ગણાય છે જ્યાં સવારની નરમ સૂર્યકિરણો તેને સ્પર્શ કરે, પરંતુ બપોરની તીવ્ર ધૂપ સીધી ન પડે. વધુ ગરમીથી તુલસી પર અતિશય મંજરી આવે છે, જેને શાસ્ત્રોમાં તુલસીનું કષ્ટ માનવામાં આવ્યું છે. તુલસીનો છોડ ક્યારે પણ છત ઉપર કે બેસમેન્ટમાં કે બાથરૂમની નજીક અથવા તો નાળાની બાજુમાં કે જ્યાં ગંદુ પાણી પડતું હોય ત્યાં રાખવો જોઈએ નહીં. આવું કરવાથી તુલસી માતાનું અપમાન થાય છે અને કહેવાય છે કે આવી જગ્યાએ રાખેલી તુલસી લક્ષ્મીજીને પણ દૂર કરે છે. દિશાની દ્રષ્ટિએ જો વાત કરીએ તો દક્ષિણ દિશામાં તુલસી રાખવી અશુભ ગણાય છે. તુલસી માટે સર્વોત્તમ દિશા ઈશાન ખૂણો એટલે કે ઉત્તર અને પૂર્વની વચ્ચેની દિશા, એટલે કે ઉત્તર અને પૂર્વની વચ્ચેની દિશા એ સર્વોત્તમ દિશા ગણાય છે. પૂર્વ દિશામાં તુલસી રાખવાથી ઘરનું વાતાવરણ શાંત અને પવિત્ર રહે છે, જ્યાં ઉત્તર દિશામાં રાખવાથી ધન અને સમૃદ્ધિમાં વધારો થતો હોય તેવું માનવામાં આવે છે. તો શાસ્ત્રોમાં તુલસીના 5 પ્રકાર જણાવવામાં આવ્યા છે, પરંતુ ઘરમાં મુખ્યત્વે રામ તુલસી અથવા તો શ્યામ તુલસી એ સર્વશ્રેષ્ઠ ગણાય છે. રામ તુલસી એ હળવા લીલા પાન અને વિશેષ ઔષધિ ગુણો ધરાવે છે. આ તુલસી અત્યંત પવિત્ર માનવામાં આવે છે.
અને દેવ ઉઠણી એકાદશીના દિવસે શાલિગ્રામ સાથે જે તુલસીનો વિવાહ થાય છે તે સામાન્ય રીતે રામ તુલસી જ હોય છે. શ્યામ તુલસીના પાન થોડા જાંબલી રંગના હોય છે અને તેનો ઉપયોગ ખાસ કરીને ઔષધિ હેતુ માટે કરવામાં આવે છે. બંને તુલસી ઘરમાં રાખી શકાય છે, પરંતુ તેમની યોગ્ય સેવા અને સંભાળ એ અતિ આવશ્યક બની રહે છે. જો કોઈ કારણસર તુલસીના પાન પીળા પડવા લાગે અથવા તો કાળા થવા લાગે, સુકાઈ જાય તો તેને અવગણવી નહીં. શાસ્ત્ર અનુસાર આ ઘર માટે અશુભ સંકેત ગણાય છે. આવી સ્થિતિમાં તુલસીનું વિસર્જન કરીને નવી તુલસી સ્થાપિત કરવી એ શ્રેષ્ઠ ગણાય છે. તુલસી પર અતિશય મંજરી આવતી હોય તો તેને સમયસર દૂર કરવી જોઈએ, કારણ કે માન્યતા મુજબ મંજરી વધારે થવી એ તુલસીના કષ્ટનું સૂચક છે અને તેનો પ્રભાવ ઘરના સભ્યો પર પણ પડી શકે છે. તો દોસ્તો, તુલસી માતાની સેવા ખૂબ સરળ છે, પરંતુ તેમાં શ્રદ્ધા, નિયમિતતા અને પવિત્ર ભાવ પણ જરૂરી છે. જો આપણે પ્રેમપૂર્વક તુલસીની સંભાળ લઈએ તો તે નિશ્ચિત રૂપે આપણા જીવનમાં શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિનો આશીર્વાદ વરસાવે છે. તો તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ આપણા ઘરની આધ્યાત્મિક રક્ષા કવચ છે. તો દોસ્તો, આજે તમે સાંભળ્યું તે માત્ર માહિતી ન હતી, પરંતુ એક સંકેત હતો કે આપણું જીવન નાના નાના નિયમોથી પણ બદલાઈ શકે છે. તો માતા તુલસી એ માત્ર એક છોડ નથી, પરંતુ ઘરના શ્વાસ છે, ઘરની શાંતિ છે અને ઘરની આધ્યાત્મિક રક્ષા છે. જ્યારે આપણે તુલસી માતાનો સાચા ભાવથી સન્માન કરીએ છીએ, ત્યારે આપણા ઘરમાં અજાણતા જ નકારાત્મકતા ઉગળી જાય છે અને સકારાત્મકતા ઉર્જા પોતે જ ઘરમાં પ્રવેશ કરે છે. ઘણા લોકો કહે છે કે ભાગ્ય નથી સાથ આપતું, પરંતુ સાચું કહીએ તો ઘણી વખત આપણે જ એવા નિયમો તોડી નાખીએ છીએ જે આપણું ભાગ્ય મજબૂત બનાવી શકે છે. આજે જો તમે આમાંથી એક પણ નિયમ જીવનમાં ઉતારશો તો તમે ચોક્કસ અનુભવશો કે ઘરમાં શાંતિ વધે છે, વિચારો શુદ્ધ થાય છે અને પરિસ્થિતિઓ ધીમે ધીમે તમારા પક્ષમાં વળવા લાગે છે. તો યાદ રાખજો, તુલસી માત્ર પૂજાથી નહીં, પરંતુ તમારી ભાવના અને સંભાળથી જ પ્રસન્ન થાય છે. જ્યાં તુલસી ખુશ હોય છે ત્યાં ક્લેશ એટલે કે ઝઘડો લાંબા સમય સુધી રહી શકતો નથી અને જ્યાં તુલસી પ્રસન્ન હોય ત્યાં માતા લક્ષ્મી રોકાઈ જાય છે. જો આ વીડિયો સાંભળીને તમારા મનમાં તુલસી માતા માટે શ્રદ્ધા વધુ ઊંડી બની હોય તો આજે જ એક સંકલ્પ લો કે તમે તુલસી માતાનું સન્માન કરશો, તેની સંભાળ લેશો અને શાસ્ત્રોયુક્ત નિયમોનું પાલન કરશો. આ માહિતી તમને હૃદયથી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી અથવા તો પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. અને આવી જ જીવન બદલતી ધાર્મિક વાતો માટે અમારી ચેનલ કે જેનું નામ છે એન્જલ ગુજરાતી વાસ્તુ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. માતા તુલસી તમારી ઉપર કૃપા વરસાવે, ભગવાન તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભરી દે. આજના માટે એટલું જ. તો તમામ મિત્રોને જય માતા તુલસી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.